નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરના ખડ્ડા કોલોનીમાં રહેતા ચંદનભાઈ ચૌહાણ કે જેમને સાહસ બતાવીને પોલીસ ભરતીમાં સિલેક્શન થતાં સાસી સમાજનું નામ રોશન કર્યું છે. જેમને બે હજાર ચોવીસ પચીસમાં પરીક્ષા આપી હતી અને તે પરીક્ષામાં પરીક્ષાનું હમણાં તેમનું જે રિઝલ્ટ આવ્યું છે તેને જોતાં તેમનું સિલેક્શન થયું છે અને સમગ્ર સમાજ કે જે સાંસી સમાજ કહેવાય છે તેમાં તેમનું સિલેક્શન થતાં તેમને સમાજનું નામ રોશન કર્યું છે.
નમસ્કાર. મારા ઘરવાળાએ આજે બહુ મોટું નામ કર્યું છે, કોન્સ્ટેબલની એક્ઝામ પાસ કરી છે. એમ હું કહેવા માંગુ છું કે જેમ મેં મારા ઘરવાળાને સાથ આપ્યું છે, એમ મારી સાસી સમાજની છોકરીઓ, યુવતીઓ એ પણ એવું જ કરે, એમના પતિઓને આગળ વધારવાની કોશિશ કરે. જેમ મેં કરી છે એમ તમે પણ કરો એવું મારું કહેવાનું છે અને મારા સાસી સમાજને આગળ વધાવો.
નમસ્કાર, મારું નામ સુરજ ચૌહાણ છે અને હું શ્રી ચંદનભાઈ ચૌહાણનો નાનો નાનો ભાઈ છું. હું પણ અત્યારે ગવર્મેન્ટ જોબની તૈયારી કરું છું અને મારા મોટા ભાઈએ એ કરીને બતાવ્યું છે જ્યાં સુધી સમાજનો કોઈ વ્યક્તિ કરી ના શક્યું. અને આ અમારા બંને ભાઈની એક ઝુંબેશ છે પિતાના સ્વપ્નોને સાકાર કરવાની અને સમાજને આગળ વધારવાની. તેથી હું પણ તમામ યુવાઓને એ વિનંતી કરું છું અને આગ્રહ કરું છું કે તમે પણ તમારા સપનાઓ જુઓ, એમને ફોલો કરો અને એમને પૂરા કરો. ધન્યવાદ.
આજ રોજ દાહોદ જિલ્લામાં જાહેરાત થતા અમારા સમાજના, સાંસી સમાજના યુવાન ચંદનભાઈ કલ્યાણભાઈ ચૌહાણનું હું આજે લેટર આવતા એમને દાહોદ જિલ્લામાં પોસ્ટિંગ મળેલ છે અને ટ્રેનિંગ માટે સિલેક્શન થયું છે Gujarat પોલીસમાં. તે બદલ હું દાહોદના આગે સાંસી સમાજના આગેવાન તરીકે અને વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર તરીકે લક્ષ્મીબેન ભાટ પોતે ચંદનભાઈ ચૌહાણનું હું સ્વાગત કરવા આવી છું. અને એના મારફત આ મારફતે તમારા Media મારફતે હું મારા સમાજને એક સંદેશ આપવા માંગુ છું કે મહેનત કરવાવાળાની કદી હાર થતી નથી અને મારા યુવાનો સમાજના અને યુવતીઓને આવી રીતે પ્રેરણા મળે અને મહેનત કરે અને ભણીને ગણીને આગળ વધે અને મહેનત કરે ને આવી નોકરીઓ સરકારી જોબમાં જાય અને આગળ વધે તેવી મારી શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
નમસ્કાર, મારું નામ ચૌહાણ ચંદનભાઈ કલ્યાણભાઈ, જાતે સાંસી. આજરોજ મારું એલઆરડી બે હજાર ચોવીસ પચીસ ભરતીનું રિઝલ્ટ જે જાહેર થયું છે, તેમાં મારું ઓલ Gujarat માં પંદરસો ચોત્રીસમી રેન્ક જનરલ કેટેગરીમાં અને પૂરા દાહોદમાં, દાહોદ જિલ્લામાં મારી ચોથી રેન્ક આવી છે. મારી જર્નીની વાત કરું તો પંદર વર્ષની વયે મારા પપ્પાનું અવસાન થયું હતું. એ વખતે મારા પપ્પાનું એક જ સપનું હતું કે મારા બાળકો સરકારી નોકરી મેળવે અને સમાજનું નામ રોશન કરે. પણ અવસાન થતાં મારા પપ્પાનું સ્વપ્ન અધૂરું રહી ગયું હતું. તે પછી ઘરની જવાબદારીઓ, બધું નાના ભાઈને સંભાળવાનું બધું મારા ઉપર આવી ગયું અને મેં બધું ભણવાનું બધું બંધ કરી દીધું. અને આગળ જતાં મારા ભાઈએ પણ તલાટીની નોકરી લીધી. પણ જ્યારે બે હજાર ત્રેવીસમાં નવી ભરતીની જાહેરાત સાંભળી તો મારે પણ એમ થયું કે પપ્પાનું સપનું હવે પૂરું કરવાનો ચાન્સ મળ્યો છે. ત્યાર પછી મેં તૈયારીમાં જ બારમું પાસ કર્યું અને બારમું પાસ કરીને ભરતી બોર્ડને જાહેરાત આવી એટલે મેં ફોર્મ ભર્યું. ફોર્મ ભરતું ભર્યું એટલે મેં મારી તૈયારીમાં પગમાં ઈજા આવી ગઈ અને રનિંગને ચાર મહિના જ બાકી હતા અને લિગામેન્ટની ઇન્જરી થતાં ડૉક્ટરે પણ મને ના કહી દીધું, તો પણ મેં હિંમત નહીં હારી, કારણ કે મારા પપ્પાનું સપનું પૂરું કરવાનું હતું. એટલે ચાર મહિના પછી મેં રનિંગની પરીક્ષા આપીને પાસ કરી અને પાછા ચાર મહિના પછી લેખિત આપી. લેખિત આપી એટલે મારું ઓલ Gujarat માં પંદરસો ચોત્રીસમી રેન્ક આવી છે જનરલ કેટેગરીમાં, તેમજ દાહોદમાં ચોથી રેન્ક આવી છે.
આને લઈને સમાજને શું સંદેશ આપવા માંગો તમે?
હું સમાજને એક જ સંદેશ આપવા માંગુ છું કે મારા જેવો કામ ધંધા સાથે, પિતા વગરના સંતાન તેમજ આટલી જવાબદારી સાથે પણ માણસ કંઈ પણ કરી શકે છે, નોકરી શું કંઈ પણ હાંસલ કરી શકે છે. ખાલી તમારામાં મહેનત કરવાની તાકાત હોવી જોઈએ, તેમજ જુસ્સો અને જુનૂન હોવું જોઈએ અને પોતાના પર આત્મવિશ્વાસ હોવો જરૂરી છે. કોઈ પણ સમાજની જૂઠી વાતો આપણને આપણને લાગુ કર્યા વગર આપણે ફક્ત મહેનત કરીએ તો આપણે કશું પણ હાંસલ કરી શકીએ છીએ. નવા યુવાનોને પણ મારી એ જ વાત છે કે તમે પણ મહેનત પર વિશ્વાસ રાખો, નસીબના ભરોસે ના બેસો, એટલે તમે પણ પાસ કરી શકો છો. અસ્તુ, જય હિન્દ.